Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક જ પ્રકારની નંબર પ્લેટના ત્રણ મિની બસમાં ઉપયોગ કરી નંબર પ્લેટવાળી બસોને કબજે કરી હતી. પોલીસે આ નકલી નંબર પ્લેટો લગાવીને ટેક્સ ચોરી કરતા ટ્રાન્સપોર્ટરને ઝડપી લીધો હતો.
Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે ફોર્સ ટ્રાવેલ્સ નામની ગાડીઓમાં એક જ રજિસ્ટ્રેશન નંબરના લખાણવાળી બનાવટી નંબર પ્લેટ એક સાથે ત્રણ ગાડીઓમાં લગાડી ટ્રાવેલ્સ ફેરવતા ઈસમોને પકડી પાડ્યા હતા. એક જ નંબર પર ત્રણ મિની બસ ચલાવી ટેક્સ ચોરી કરતા ટ્રાન્સપોર્ટરોનો પોલીસ એ પકડી પાડતા ભાંડો અંતે ફૂટ્યો હતો. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. લોકસભાની ચૂંટણીના અનુસંધાને વાહન ચેકિંગમાં હાજર હતા. તે દરમિયાન એક ફોર્સ ટ્રાવેલ્સ નામની ગાડી આવતા તેને રોકી લઈ આરટીઓને લાગતા કાગળો તપાસ કરતા તથા ગાડી નંબર ઈ ગુજકોપમાં સર્ચ કરતા તપાસ કરતા ગાડીના એન્જિન નંબર તથા ચેચીસ નંબર ચેક કરતા ખોટી નંબર પ્લેટ લગાડેલ હોવાનો જણાતા તેઓની વધુ પૂછપરછ કરાતા એક ફોર્સ ગાડીના નંબર પ્લેટ એક જ સરખી જ બીજી બે ફોર્સ ટ્રાવેલ્સ ગાડીઓમાં, એટલે કે ત્રણ મિની બસમાં પણ લગાવેલ હોવાનું જણાતા તેને પકડી લઈ તેઓ વિરુદ્ધ ઇપિકો કલમ ચારસો પાંસઠ, ચારસો એકોતેર, ચારસો તોતેર મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે ગાડી ચાલક વિજયભાઈ ધનસુખભાઈ પટેલ, રહે મકાન નંબર એ ઓબ્લિક પાંચ, ગાયત્રીનગર, સુરવાડી ઓવરબ્રિજ નીચે, Ankleshwar, મૂળ રહે સુણેવ ખુર્દા, બંગલી ફળિયો, હાંસોટ નાઓને ઝડપી પાડી. હાલ તો પોલીસે સાડા ચાર લાખની કિંમતની બે ફોર્સ ગાડી કબજે કરી છે. તો પોલીસે ડ્રાઈવરની પૂછપરછ કરતા તેની પાસે જે ગાડી હાલમાં છે તેનો નંબર જીજે સોળ એ યુ ઓગણસાઠ ત્યાસી છે, પણ પૂરતા કાગળ નહીં હોવાથી જીજે એકવીસની ખોટી નંબર પ્લેટ લગાવી તેની પાસે અન્ય બે ફોર્સ ટ્રાવેલ છે તેને પણ જીજે એકવીસ વાળી નંબર પ્લેટ લગાવીને અવારનવાર ફરતો હતો. ગાડીની વેલિડિટી પૂર્ણ થઈ જવાની સાથે તેનો ખર્ચ વધુ હોવાથી તેણે આ ટરખટ રચ્યું હતું અને આ મોડેસ ઓપરેન્ડીથી તે ટેક્સ ચોરી કરતો હોવાનું પણ સામે આવ્યું છે.